સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની વિશ્વામિત્રી નદીને સ્વચ્છ કરવા માટે અભિયાન ચલાવનાર આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓની વડોદરા પોલીસ દ્વારા અટકાયત. વિશ્વામિત્રી સ્વચ્છતા અભિયાન અંતર્ગત પાંચમા દિવસે કાલાઘોડા પાસે સ્વચ્છતા કરતા આમ આદમી પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓને પોલીસે ધરપકડ કરી અને તેમને ફતેગંજ પોલીસ સ્ટેશન પર લઈ જવામાં આવ્યા છે. ભાજપ સરકાર કામ તો કરતી નથી, પરંતુ જે કામ કરે છે તેઓને કરવા દેતી નથી. આ દમનકારી તાનાશાહી સરકાર લોકોને ગુલામ બનાવીને રાખવા માંગે છે. આ સિવાય આમ આદમી પાર્ટીના વડોદરા શહેર પ્રમુખ અશોકભાઈ ઓઝાને પોલીસે નજરકેદ કર્યા. ભાજપ સરકાર પોતાની તાનાશાહી બતાવી રહી છે, કારણ કે ભાજપ સરકારે જોયું કે આમ આદમી પાર્ટીના વિશ્વામિત્રી સ્વચ્છતા અભિયાનમાં વડોદરાના સામાન્ય લોકો પણ જોડાઈ રહ્યા છે, માટે ભાજપ હવે આ અભિયાનને કચડી નાખવા માંગે છે. આ દરમિયાન વડોદરા શહેર પ્રમુખ અશોકભાઈ ઓઝાએ જણાવ્યું હતું કે પોલીસે મને નજરકેદ કરેલો છે, એટલે હું કાર્યક્રમમાં હાજર થવા પોલીસ સાથે આવવા નીકળેલ, પરંતુ કાલાઘોડા પહોંચતા પહેલા જ ઉપરથી કોલ આવી જતા તેઓ મને પરત ઘરે લઈ આવ્યા છે અને નજરકેદ રાખેલ છે, એટલે વાત તો બાકી છે. હવે બીજેપી કોઈ કામ કરતી નથી અને બીજેપીને આમ આદમી પાર્ટીના વિશ્વામિત્રી સફાઈ અભિયાન અને તેમાં વડોદરાની તમામ જનતા જોડાઈ રહી હોવાથી ડર લાગવા લાગ્યો છે અને તેથી હવે તેણે તેની ચરમસીમાને પાર કરી દીધું છે. ના વિશ્વામિત્રી સાફ કરીશું, ના આમ આદમી પાર્ટી તથા તેમની સાથે જોડાયેલી વડોદરાની ભોળી ભાળી જનતાને વિશ્વામિત્રી સાફ કરવા દેશું. તેથી બીજેપી તેમની નિમ્ન કક્ષાની હરકતો પર આવી આમ આદમી પાર્ટીના સૈનિકોને ડિટેન કરવા સરમુખત્યારશાહી ચાલુ કરી છે.
જે કરતું નથી એને કરવા.
ના, મારી વાત હું નથી ભાઈ.
અને અમે મફતમાં સેવા આપી રહ્યા છે તો અમારે ક્યાં કોઈને નડવું છે? આ ખોટું છે ને. અમે ક્યાં ક્યાં લડવાના છે ત્યાં? તમારે જેવી છે રોડ પર કામ થવાનું છે, એવી રોડ પર આવવાનું છે તમારે. અરે પણ આજે કેમ નહીં? આજે કેમ નહીં?
પુલિસ को आगे करती है,
भाजपा हमसे डरती है।
पुलिस को आगे કરતી है,
भाजपा हमसे डरती है।
અમે કામ કરી રહ્યા છે અને અમે કોઈ નડતર વગર કામ કરી રહ્યા છીએ. તો અમારે સવારે એક ટીમને અમારે રિટર્ન કરી લીધા. અત્યારે અમે શાંતિથી સફાઈ કરી રહ્યા હતા તો પાછા અમને લોકો, એટલે આ ખરેખર એને આ સરકારની નાકામી છે, પોતે કરતી નથી અને જે કરે છે એને કરવા દેતી નથી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.